આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પાંજે શાસ્ત્ર में ગુરુ કે સૌથી વડા મને में આયા આઈએ. પાં ચો त પાંજે જીવન में હકડા ગુરુ નતા વે. પાંજે આખે જીવન કાળ में પાંકે અલગ અલગ સમય તે, અલગ અલગ ઉંમર તે પાંજા અલગ અલગ ગુરુ મિલે તા. જડે બાળક જન્મે તો તડે 5 વર્ષ સુધી ઇનજી માં જ ઇનજો સર્વશ્રેષ્ઠ ગુરુ વેતી, કારણ કે ઈ બારા જે વાતાવરણથી પરિચિત નતો વે. પોઈ 5થી કરી અને 16 વર્ષ સુધી ઈ શાળા કક્ષાએ में વેતો त તડે એની જા ગુરુ વેતા, જોકો પાંજી નિશાળે में ભણાઈએ તા ઈ. પણ જડે સચ્ચી જિંદગી જી પરીક્ષા વેતી તડે એની જા ગુરુ એની કે શોધણા પેતા. त આઉં ચાતી કે જ પાંકે ગુરુ સારો મળે અને ઈ ગુરુ પાંકે પરમાત્મા સુધી પહોંચાય त પાંજી જિંદગી સફળ થઈ ચવાજે. त આઉં મુજા ગુરુ, મુજા કવિતા જા ગુરુ નયના ભેણ ચારણિયા કે મનાતી, કારણ કે એનીથી મળે પોઠિયા આઉં પહેલી કવિતા જી રચના કરેવી. त અજ આઉં આમંત્રિત કર્યા આઈએ નયના ભેણ ચારણિયા કે, જોકો હકડા સરસ મજા જા સાહિત્યકાર અને કવિયત્રી આઈએ અને એ ઘણી બધી વાર્તાઓ લખે તા. त હલ્યા નયના ભેણ, આજો સ્વાગત આય અસાંજે કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ में.
આભાર આકાશવાણી પરિવાર ને પલ્લવી ભેણ આંજો, જોકો ગુરુ પૂર્ણિમા જે ડીએ મૂંખે મુજે ગુરુએ કે યાદ કરે જો મોકો ડને અને મુજે ગુરુ કે સમર્પિત કચ્છી બાર વાર્તા સુણાય જો પણ મોકો ડને. त મુજા પહેલા ગુરુ એડા મુજા અધા રામજી ભા. त આઉં જે જે વિદ્યાર્થીની અઈયાં એડા મુજા સાહિત્યિક માર્ગદર્શક ડૉક્ટર રમેશ ભટ્ટ રશ્મિ ને રામજી જોશી રામ જેડા અધા તુલ્ય ગુરુ કે વંદન કરિયાં તી ને અજ મુજી વાર્તા સુણાયા તી. ઉ त પા ગુરુ એતરે ઇનમે ગુરુ में કો નંઢો કે વડો નતો વે, પણ જન વટા પા કંઈક શીખી શકો ઉજ પાંજા ગુરુ આય. त મુજા ગુરુ એડા નંઢા વડા મીણી બાલુડા પણ અહીં જ. त બાલુડે જી ગાલ અચે त પહેલી ગાલ આય નિસાર જી. त નિસાર જી જડે ગાલ અચે તડે પાંકે બાલુડા त ડિસજે જ, પર અજ પા અલગ જ પ્રકાર જી નિસાર તે હલો તા. त હલદા ને અહીં.
ज़रूर थी हलंदासीं नैना भेण, ऐं जन रस्ते ते तेड़े वेंदा इन रस्ते से नंढे नंढे भूलके भेरा पां ही वार्ता सुणंदासीं अने मिणी खे सुणाईंदासीं। त ज़रूर थी सुणाई ॾियो असांजे बाल मित्रों खे आंजी नंढी सरस मज़ा जी वार्ता।
હા, त અॼ जी वार्ता जो शीर्षक आहे रख भरोसो पिंड मथे। અॼ त भकाले जी निसार जो स्टेज ठसोठस भरेल हो। हिते फुलावर जहिड़ा फो वारा, वालोर जहिड़ा वज़न वारा, त रिंगड़ जहिड़ा रंग में वा। स्टेज मथे हिकिड़े ॿिए चढ़िया ता ने किस्म किस्म जा भकाला प हाज़रा हज़ूर वा। निहारींदड़ हर कोई खे स्टेज मथे अॼु त आगवे ढब जी जमावट लॻी ते। स्टेज जो बरोबर साम्हूं नेरियूं त मनठार मेड़ावो हो। न हिन मेड़ावे खे माणे लाइ कई एतिरा माण्हू हुआ के लेख जेतिरी जॻह पण न हुई से। महिमाने खे वेठे लाइ कई ने रूपारा सोफा हुआ त बनावटी फुले जो सिणगार पण ख़ासो हो। थोरी वार में ज हरीफ़ाई शुरू थिए वारी हुई। हीअ हरीफ़ाई वई वार्ता सुणाए जी, जेको आई हेवर सुणो था। जॾा नेरियो ओॾा मिणी माइतर पिंड पिंड जा मोबाइल फ़ोन खणी ने वेठा हुआ। थोरी वार मोद ज पिंड जो टूंको परिचय ॾेई अने महिमान वेठा हुआ। ओॾा हिकिड़े खूणे में वई ने फुलावर टेमी टेमी निहारे ते। इन जे हथ में डायरी हुई। फुलावर खे वार्ता लिखे जो त बोरो शौक़ हो भला। लिखंदी त वई, पर आतमबल जी खामी हुई थोरी। हरे हरे मिणी जो वारो आयो। सुआलो टमाटो आयो। उ त माइक स्टैंड जो टेको गिनो अने पिंड जी खटी मीठी मोजीली वार्ता सुणाई। वार्ता सुणी ने मिणी जा दिल त हरे ज गिड़े। वालोर जी वार्ता सुणी मिणे वीचार में पई विया। हाणे वारो आयो गाला वेले गिलके जो। गाला वेले गिलके जूं गतागम वारियूं ॻाल्हियूं सुणी मिणी खे लॻो क हिन स्पर्धा में त विजेता त उहो ज थींदो। पर अहिड़ो थिए त हलो नेरियूं कोर थींदो।
રીંગણે ભાજ્યો રાઈ પઈ વને અહિड़ियूं કરુણ ગાલિયું સુણીને મિણી जी अखियूं में રૂંગા અચી વિયા. ને હાણે વારો આયો ખૂણે में વહીને મિણી જૂં વાર્તા સુણંદર ફુલાવર જો. ઉતા હિમ્મત ભેરી કઈ ને ફુલાવર તૈયાર થઈસ. મંચ તે પિંઢજી જાત કે પર રજૂ કરેલા કઈ થોડી હિમ્મત ભેરી કઈ. ઇનકે નેરીને ભટેટા માસ્તર સમજી વ્યા. ફુલાવર ભેણ મિંજો મંજ દ્રા લગો ઇનકે અને વિચાર કેલા મંડાણી, હિની મિણી જ્યું વાર્તાઓ હિકડી બે કના ચડ્યાતી હોઈશે, મુજી કેહડી હૂંદી? તડે મૂર में વેઠલ ભટેટા માસ્તર આબર ડીંધે કુછ્યા, ફુલાવર ધી, તોજી વાર્તા તો ફૂલે जी ફોરમ આય, તો त અજ બુસકારે છડ હણે ને વતાઈ ડે મિણી કે, પોઈ त કુરવો. ભટાટે માસ્તર જે પોરસ સે ફુલાવર त ટોનિક મલી વિયો. हिकिड़ी नोखेज अंदाज़ में વાર્તા સુણાઈ. ચોમેનું તાળીએ જે ત્રિમઝટ સે મિણી વધાય ગેડો. બસ, હિતાનું હિન જો આતંબર પ વધ્યો અને પોઈ त કુરવો. મિણી જે ઇંતજાર જો પણ અંત આયો. મિણી કે થીંદો વો કે વિજેતા કેર થીંદો, ગાલાવેલો ગિલકો, વાતોડિયો વાલોર કે સુંવારો ટમેટો? त અજ જા જજ અहिड़ा ધીંગા ધડબા કારીંગા બા ફેસલો જાહેર કયો. તડે વિજેતા જાહેર કરે में આયો त 3 નંબર તે વો રીંગણો, 2 નંબર તે વા ટમેટા ભા ને મિણીનું અગિયા વઈ ફુલાવર ભેણ. त કોર સમજ્યા ભાને ભેણું? મિણી जी ज़िंदगी में ભટેટા જહેડા માસ્તર જે જરૂર त વેજ તી, જેકો પાંજો આતંબર વધારેલા કઈ મહેનત કરીએ તા. હિન ધરા મથે ખાસે માણું जी અછત નાય, બસ પાંજી નીયત સચ્ચી હોણી ખપે. એતરે જ ચાંતી, ન હાર હિમ્મત મુસીબત में, ન હાર હિમ્મત મુસીબત में, પ અડગ ભની વન.
न हर हिम्मत मुसीबत में पा अडग बणी वन, रख भरोसो पिंड ते, तू दुनिया खे प जीती वन। त अहिड़ा ज पांखे दुनिया में जीतेला कहीने पांखे आबर ॾिए ता, अहिड़ा गुरुए खे फेरी कहीने वंदन। अने आई मुंहिंजी वार्ता सुणी इन लाइ कहीने आई मिणी जो जेजो जेजो आभार।
नैना भेण, ऐं चाई पंहिंजा माता पिता त पंहिंजा पहिला गुरु अहीं ज, पण सचे अर्थ में जॾहिं पाण उमिरि लाइक़ थियूं था, जॾहिं पाण समाज में माता पिता जी छत्र छाया वग़ैरु जीवे जो सघूं था, तॾहिं पाण खे जेको गुरु मिले था ई पंहिंजा सचा गुरु चवाजे। कारण के माता पिता जी छत्र में ता पाण दुनिया जे स्वर्ग में जीवूं था अने स्वर्ग में थी ॿाहिरां निकिरूं, पाण नरक में अचूं, तॾहिं पाण खे ख़बर पए कि केरु सचो, केरु खोटो, केरु भॻवान अने केरु दुष्ट पापी आहे। त हिन समाज में पाण खे इन मिणी जी ओळखाण पंहिंजो गुरु ज कराए सघे। त पाण हिकिड़ा सारा गुरु पसंदि करियूं, पंहिंजे हिकिड़े सारे गुरु जे सानिध्य में पाण अचूं त खरेखर पंहिंजो जीवन सार्थक थी वञे थो। त संत कबीर चाया કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગૂં પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. એટલે કે ગુરુ કરતાં ઈશ્વર વડો ના આય, કારણ કે ઈશ્વર કેર આય અનજી ઓળખાણ, અનજી સચ્ચી પરખ પાંકે પાંજા ગુરુ જ કરાઈ સઘે તા. त સમાજ में દરેક સ્થળ તે પાંકે ઘણી બધી કપરી પરિસ્થિતિયું અચે થિયું, તॾહિં પાંકે મદદ કરે લાइ ઈશ્વર પિંડ નથા અચે, પણ પાંકે કોઈ અહિડા ગુરુ મિલે તા જેકો પાંજી મદદ કરીએ તા. ડગલે ને પગલે પાંકે સચ્ચા વિચાર, પાંકે સચ્ચે ખરાબ જી ઓળખ, પાંજે મન में વિકાર, પાંજે અહમ, પાંજી જેકો ભાવના લાગણી આય એની મણી કે સમજી અને પાંકે સચ્ચો રસ્તો બતાઈએ તા. त हिकिड़े સરસ અને મહાન ગુરુ જે સાનિધ્ય में જે જીવન ન કરે त ई જીવન સજે સજો સાર્થક થઈ વઞે થો. અને કાલ ગુરુ પૂર્ણિમા આય, તન ગુરુ પૂર્ણિમા તે આઉં પણ મુંહિંજે મળે ગુરુએ खे સત સત નમન કરિયાં थी. અને આઉં त ચાં थी કે અહીં જેકો શ્રોતા આયો જેકો અસાંજે આકાશવાણી जा, ई पण અસાંજા ગુરુ જ આયો. त અસાંજી ભૂલું વે કે અસાંજી ખૂબી વે એ ઝરૂરથી જણાઈજા અને અસાંજા પ્રોગ્રામ કહિડા વેતા એ ઝરૂરથી પત્ર લખીને ચોજા. त સુણદલ મણી ભા ભેણ खे પલ્લવી जा જજા કરીને રામ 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 રામ.
ऐं सुणी रहिया हुआ कार्यक्रम હલો કરિયું ગાલ। કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા। પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો।